Disa નગરપાલિકામાં છેલ્લા કેટલાય સમયથી ચાલતું આંતરિક જૂથવાદ હવે સપાટી પર આવી ગયો છે. તો પાલિકા પ્રમુખ મનસ્વી રીતે વહીવટ ચલાવતા હોય તેમ સભ્યોની રજૂઆતો સાંભળી તેઓના કામ થતા ન હોવાનો આક્ષેપ સાથે પાલિકામાં ઉપપ્રમુખ, વિવિધ સમિતિઓના ચેરમેન, શાસક પક્ષના નેતા સહિત ઓગણીસ જેટલા સભ્યોએ શહેર ભાજપ કાર્યાલયે પોતાના રાજીનામા આપ્યા હતા. તો ડીસા નગરપાલિકામાં એક વર્ષ અગાઉ બીજા ટર્મમાં પ્રમુખ, ઉપપ્રમુખની વરણી થયા બાદ ભાજપમાં રીતસરના બે જૂથ પડી ગયા હતા, જેમાં વર્તમાન ધારાસભ્ય તેમજ પૂર્વ ધારાસભ્ય જૂથમાં સભ્યો વહેંચાઈ ગયા હતા. ત્યારથી જ ડીસા નગરપાલિકામાં આંતરિક જૂથવાદ ચાલી રહ્યો છે, જેથી વર્તમાન પ્રમુખ સંગીતાબેન દવેને હટાવવા એક જૂથ છેલ્લા કેટલાય સમયથી સક્રિય પ્રયાસો કરી રહ્યું હતું અને પાલિકા પ્રમુખ મનસ્વી રીતે વહીવટ ચલાવતા હોવાનું, તેમના સભ્યોની રજૂઆત સાંભળવામાં ન આવતી હોવાનું અને તેમના કામો થતા ન હોવાના આક્ષેપ સાથે છે. ત્યારે પ્રદેશ મોવડી મંડળ સુધી રજૂઆત કરી હતી.